નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દરબારની ખાનદાની બનેલી એક ઘટના વિશે. દેવગઢને પાદરે એક અજાણ્યો અસવાર ઊભો છે. 6 હાથ પૂરી જુવાન જોધ કાયા, તગધગતી આંખો અને ખાનદાની લાગતો ઓજસ્વી ચહેરો, જાજરમાન નરની શોભા વધારતો દરબારી સાફો, કડીબંધ પહેરણ અને પગમાં મોજડી. પોતાની પાણીદાર ઘોડીને વડને ઓટલે ટેકવી અસવાર હેઠો ઉતર્યો. ગામની રળિયામણી ભોમની આંખોથી પીધા પછી એ અસવારે માટી ઉઠાવીને માથે લગાડી. આંગતુકની આવી હરકત જોઈ પાદરે બેઠેલ ડોહાથી રહેવાયું નહીં અને પૂછી લીધું, જુવાન ક્યાંનો છો? કેમ આણીપા આવવાનું થયું બાપ? ભૂલા પડ્યા છો કે પછી કોઈના મહેમાન છો? પાકટ અવાજ કાને પડતા એ દિશામાં મોઢું ફેરવી અને એ અસવાર બોલ્યો, જય માતાજી બાપુ, કંદરોણાથી આવું છું. સાંબલપુર જવા નેર્યો છું. આણીપા વડના છાયા હેઠે થાળો ખાવા બે ઘડી થોભો છું. ભલે બાપ ભલે પધાર્યા. સાંબલપુરના મહેમાન ઈ તો અમારાય મહેમાન ગણાય. સાંબલપુર પૂગતા તો રોંઢો થઈ જાય. જુવાન હાલો અમારા ડેલે, દેવગઢની મહેમાન ગતિ પણ માનતા જાઓ. છાશું પાણી કરીને આગળ વધજો. ભાવીલો ડોહો યજમાન બની જુવાનને વિનંતી કરી રહ્યો છે. જુવાન અદબથી કરી રહ્યો છે, બાપુ વખત જાજો વહી ગયો છે, હાંજ સુધીમાં સાંબલપુર પૂગવું જોઈએ. જુવાન, મહેમાન જો મારા આંગણેથી વયો જાય તો મારી આબરૂ લાજે, આખી નાતમાં મારી ઠેકડી ઉડે, ન્યાત સામે મારું મોઢું શું રે? હાલ બાપ હાલ, તારી આ ઘોડીને ડેલી બાજુ વાળ. વૃદ્ધના અવાજમાં વિનંતી ઓછી અને હુકમ વધુ હતો. પાદરે ઊભેલી ઘોડીને વાળી અને ડોસાની ડેલીએ પહોંચ્યા. ઘોડીને છાપરે બાંધી પાણીને લીલું ઘાસ નીર્યું. ઘરની લક્ષ્મીએ અજાણ્યા માણસને જોઈ કળી ગઈ કે આંગણે અતિથિ આવ્યો છે. લાપસીના આંધણ ચૂલે મુકાઈ ગયા. બલોયા ચડાવી ક્ષત્રિયાણી ઝાર બાજરાનો લોટ ગુંદી રહી છે. વૃદ્ધ અને જુવાન વાતે વળી ગયા છે. શું નામ કીધું જુવાન તારું? અને સાંબલપુર કોને ન્યા પરોણ ગાતે છો? ખમીરસિંહ નામ છે મારું અને સાંબલપુર ગામધણી આપા તખતનો ભાણિયો છું. આપા તખતનો ભાણિયો? કંદરોણાલી? ડોસો ફાટી આંખે જોઈ રહ્યો. રસોડામાંથી રોટલા ટીપવાનો અવાજ બંધ થઈ ગયો. ડોસો અવાક બની નિરાશ વદને બેસી ગયો. અચાનક થયેલા આવા પરિવર્તનથી જુવાન વ્યાકુળ બન્યો. બાપુ શું થયું? કેમ બોલતા નહીં? ચૂલે બેઠેલ ગૃહ લક્ષ્મીના ઘૂમટા નીચેથી દળદળ આંસુ વહી રહ્યા છે. અચાનક ડોસો સ્વસ્થ થઈ બોલી પડ્યો, ના ના, કાંઈ નથી થયું ભા, આ તો જરાક યાદ આવી ગઈ એમની.
તમે આપા તખતના ભાણભા સવો એમને? બોલતા બોલતા વૃદ્ધના ગળે ડૂમો બાજી ગયો. હા બાપુ, એ બધું તો ઠીક, પણ જેની ડેલી અત્યારે ઊભો છું એના વિશે જાણવું છે. હું છું પ્રતાપસિંહ, આ ગામનો જ રહેવાસી છું. સંતાનમાં એક દીકરી અને દીકરો હતા, હાલ એ હયાત નથી. વૃદ્ધે ટૂંક પરિચય આપ્યો. જુવાનને લાગ્યું કે વૃદ્ધનું મન દુભાયું છે, પણ સિફતપૂર્વક વાતને વાળી અન્ય ચર્ચામાં મશગુલ થઈ ગયા. થોડી વારમાં આસનિયા પથરાયા, ભાણું પીરસાયું, લાપસીની સુગંધ પ્રસરી, તાજી છાશ, ગરમ રોટલો, માથે માખણનો લોંદો, સોડમદાર મગનું શાક, લીલો કાંદો, લીલા લસણની ચટણી, બે ચાર પ્રકારના અથાણા. જમતા જાય અને વખાણ કરતા જાય. ધરાઈને ખાધું પછી જુવાન ઊભો થયો. ઠીક લ્યો બાપુ, રજા લઉં ત્યારે. તમારા ઋણ રહ્યું. આભાર માની એ જુવાન પગે લાગ્યો. એ આવજો બાપ, વળતાકને આવો ત્યારે વખત કાઢવી આવજો. યજમાનીમાં પ્રતાપ કોઈ દી ઊણો નહીં ઉતરે હો. ભલે બાપુ, કહીને ઘોડી પલંગી ખમીરસિંહ હાલી નીકળ્યો. શિષ્ટાચારી વૃદ્ધ પાદર લગી વળાવા ગયા. લાંબી મજલ કાપી ખમીરસિંહ સાંબલપુરને જાપે આવી ઊભો. આખું મોસાળ ભાણિયાને તેડવા જાપે આવ્યું. બાળક રૂપે જીવનમાં 5 વર્ષ વિતાવ્યા પછી 20 વર્ષે જુવાન ખમીરસિંહ એકલો મોહાળમાં આવ્યો છે. મામો ફૂલ્યો નથી સમાતો. ઘરમાં રોનક થઈ ગઈ. દિવસો વીતતા ચાલ્યા, પણ મામાના દીકરા એભલ સાથે ખમીરને કોઈક ને કોઈક વાતે વાંકું પડતું. એભલ એ પંથકમાં એક મવાલી તરીકે પંકાયેલા. બાપ ગામધણી હોવાથી ગમે તેવી હરકતોમાં એને રક્ષણ મળતું. એકવાર તો વાત મારા મારી સુધી આવી ગઈ. બેયને ખો પડી ગયો. મામો મૂંઝાયો. એકનો એક દીકરો, આખા એ પંથકમાં કોઈ એની સામો આંખ ઉઠાવીને જુએ તો એ માણસ બીજા દિવસનો સૂરજ ભાળે નહીં એવી એની ધાક વર્તે. ભાણિયાની બાબત હોવાથી મામો ગમ ખાઈ ગયો. લાડકોટથી ઉછરેલ એભલ હલકી હરકતોમાં માહેર હતો. રેડિયા લોકોની ભાઈબંધી, વ્યસની અને કાળા કામોમાં મશગુલ રહેતો. ડંફાશો મારતો એક દિવસે દારૂના નશામાં ખમીર પાસે આવી લવારો કરવા માંડ્યો. ભાણિયો, તું મારા બાપનો છો, મારો નહીં. ચેતીને રહી જાય, નહીં તો ભૂંસાતા વાર નહીં લાગે. મામાની શરમ ભરી ખમીર કાંઈ બોલ્યો નહીં, પણ ત્યાંથી જવા માટે એણે મન મનાવી લીધો. એવામાં એભલનો એક મિત્ર આવ્યો. એની નજર ખમીર ઉપર પડી. એને જોતા વેત જ એ બોલ્યો, ભેરું, આ તો દુશ્મનનો માણસ. મેં મારી સગી આંખે એને દેવગઢના પ્રતાપસિંહ અહીંયા જોયો છે.
ભેરુની વાતથી એભલને એક બહાનું મળ્યું કે જે એ શોધતો જ હતો. એભલ ભયંકર વિકર્યો. પોતાના મોઢે જ એ ડીંગ હાંકવા લાગ્યો કે કઈ રીતે એ અને એના ભેરવો પ્રતાપની છોકરીને ઉઠાવી લાવેલા, એને બચાવવા સામે પડેલ એના નાના ભાઈને એ તલવારને એક જ ઝાટકે વાઢી નાખેલ, છોકરીની આબરૂ લૂંટી અને પથ્થર સાથે બાંધી કૂવામાં નાખી દીધેલ. આજે તારો વારો છે દુશ્મનના માણસ, અટ હાસ્ય સાથે એભલ બડાઈ ઠોકતો હતો. ખમીરની આંખો અંગારા ઓકવા લાગી, હુરવાડા બેઠા થઈ ગયા, રક્તથી ચહેરો લાલ ઘૂમ બની ગયો, નસો ફાટવા લાગી. પોતાનું તમામ દુઃખ સંતાડી એ દુશ્મનના સગાને હસ્તે મુખે જમાડી ઋણી રાખનાર એ વૃદ્ધ સાથેનો બનાવ યાદ આવવા લાગ્યો અને ખમીરનું ખમીર જાગી ઉઠ્યું. કોઈ પણની પરવા કર્યા વિના ખડગ ઉઠાવી એક જ ઝાટકે એભલનું મસ્તક જમીન દોસ્ત કરી નાખ્યું. નીચ ક્ષત્રિયાણીની કુખ લજવી તે પારકી નારી અને કુમળા નરને મારી તે પાપ બાંધ્યું. હાહાકાર મચી ગયો. મામો મૂર્છિત થઈ ગયો. પોતાના એકના એક દીકરાનું મોત જીરવી ના શકતા એ પોતાના ભાણિયાને મારવા ઊભો થયો. રૌદ્ર રૂપ ધરી ઉભેલા ખમીરને જોઈ મામો વખત બોલ્યો, તખત બોલ્યો, એ બોરિંગની જાત, જેનું ખાધું એનું જ ખોદ્યું. આગ ઓકતો ખમીર બોલ્યો, નાર પડાવી પારકી, તું મારો મામો વસતો વેણ, હું શીશ કટાવી જાતકી, કોળીએ રાખીશ કેણ, ખડગ ઉઠાવી લાજ ભરું, હું બાંધું નવરું વેર, કા મામો કા ભાણ જીએ, ભલે ખોરડું વિરણ ઝેર. તલવારોની બાટા જટઈ બોલી. લોહી લુહાણ થઈ ગયેલો અને જુવાન ખમીરના બળ તથા અદમ્ય સાહસની સામે નતમસ્તક બની મોતની બીકે તખતસિંહ ઘૂંટણે પડ્યો. મામા, અવળે લખણે કુળ લજવતા પાણનું શીશ તો તમારે ઉતારી લેવું જોઈએ, ખાનદાની લજવી તમે. ખમીરે ઠપકો આપી અને મામાને છોડી દીધો. એભલનું મસ્તક લઈ ખમીરે દેવગઢ તરફ ઘોડી મારી મૂકી. પ્રતાપને ડેલે આવી ફળિયામાં નરમંડનો ઘા કરી બોલ્યો, બાપુ લ્યો આ કોળિયાની કિંમત, આ ઋણ કબૂલ કરજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.